હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, reasoning અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે reasoningનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે reasoningના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે reasoningની અંદર જોઈશું આપણે માથા અને પગવાળા દાખલા, બરોબર? આની અંદર પેટર્ન નંબર 1 જોઈશું. સૌપ્રથમ મિત્રો, આપણે શું કરીશું? તો ચાર પગવાળા જાનવર જ લખવા, બરોબર? સૂત્રની અંદર સૌપ્રથમ આપણે ચાર પગવાળા જાનવરનો જ જવાબ આવશે, પછી જ આપણે બે પગવાળા જાનવરનો જવાબ આવશે, બરોબર? તો સૌપ્રથમ આપણે શું કરીશું? આ સૂત્ર છે ચાર પગવાળા બરાબર એલ છેદમાં બે માઇનસ એચ. એલ એટલે પગ અને એચ એટલે માથા, બરોબર? ચાલો, તો સૌપ્રથમ આપણે શું કરીશું? રકમ વાંચીએ. શું કહે છે? એક બગીચામાં છસલા અને કબૂતર છે. અહીં 90 માથા અને 224 પગ છે, તો કબૂતરની સંખ્યા બતાવો કેટલી હશે, બરોબર? છસલા એ ચાર પગવાળા અને કબૂતર એ બે પગવાળા છે, બરોબર? તો આપણે સૌપ્રથમ શું કરીશું? ચાર પગવાળા એટલે કે છસલા લખીશું, બરોબર? છસલાની સંખ્યા. ચાલો, તો આપણે લખીશું છસલાની સંખ્યા બરાબર સૂત્રમાં શું કહે છે? એલ છેદમાં બે માઇનસ એચ, બરાબર? એલ એટલે પગ અને એચ એટલે માથા, બરોબર? ચાલો, હવે પગ કેટલા છે? 224 છેદમાં બે માઇનસ માથા તો 90 છે, બરોબર? તો ચાલો આને ઉડાડીશું, 112 દુ 224 થશે, બરોબર? એટલે 112 માઇનસ 90, બરાબર? ચાલો, હવે શું કરીશું? 112માંથી 90 બાદ કરતા આપણે કેટલા મળશે? 22 મળશે, બરોબર? તો અહીં છસલાની કુલ સંખ્યા કેટલી છે? છસલાની કુલ સંખ્યા 22 છે. તો હવે આપણે કબૂતરની જોવાની છે, બરોબર? તો એના માટે શું કરીશું? કુલ માથા લખીશું. સૌપ્રથમ આપણે કુલ માથા બરાબર કેટલા છે? 90. 90માંથી અહીંયા જે જવાબ મળે એ આપણે અહીંયા માઇનસ કરીશું એટલે જવાબ મળી જશે, બરોબર? તો ચાલો મિત્રો, 90માંથી આપણે 22 બાદ કરીશું તો કેટલા રહેશે મિત્રો? જો 90 માઇનસ 22, બરોબર? 0માંથી 2 ના જાય તો શું કરીશું? દસકો લઈશું, અહીંયા 8 અને અહીંયા 10, બરોબર? 10માંથી 2 જાય તો 8, બરાબર? 8માંથી 2 જાય તો 6, તો કુલ કેટલી? 68. તો અહીં કબૂતરની સંખ્યા કબૂતરની સંખ્યા કેટલી મળી છે મિત્રો? 68 છે, બરોબર. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 2 જોઈશું. શું કહે છે? રકમ વાંચીશું. એક ખેતરમાં ગાયો અને મોર છે. અહીં 180 માથા છે અને 420 પગ છે. તો ખેતરમાં કુલ ગાયોની સંખ્યા કેટલી છે અને મોર કેટલા છે તે જણાવો, બરાબર. તો જો મિત્રો, અહીંયા આપણે સૌપ્રથમ શું છે? તો ગાયો એ 4 પગ છે અને મોરને 2 પગ છે. તો સૌપ્રથમ આપણે શું શોધવાનું છે? 4 પગવાળા જાનવર, બરાબર. તો 4 પગમાં શું આવશે? તો ગાયોની સંખ્યા. ગાયોની સંખ્યા બરાબર શું લખીશું? એલ છેદમાં 2 અને એચ, બરાબર. એલ એટલે પગ અને એચ એટલે માથા, બરાબર. પગ કેટલા છે મિત્રો? 420 છે અને માથા 180, બરાબર. તો જો 420 પગ અને છેદમાં 2 માઇનસ એચ, હેડ કેટલા છે? 180, બરાબર. તો ચાલો મિત્રો, હવે ઉડાડો. 420 એટલે કે આપણે 210, બરાબર. 210 દુ 420 થશે, બરાબર. તો ચાલો 210 માઇનસ 180 કરીશું. ચાલો હવે 210 માઇનસ 180 કરીશું તો કેટલા આવશે? તો જો મિત્રો, અહીંયા 30, બરાબર, 30. તો અહીં ગાયોની સંખ્યા, ગાયોની કુલ સંખ્યા આપણને મળી કેટલી છે? 30, બરાબર. તો હવે આપણે શું શોધવાનું છે? મોર. સૌપ્રથમ આપણે સમની અંદર 4 પગવાળા જાનવર શોધવા પછી ચાલો હવે માથાની સંખ્યા લખીશું અહીંયા. માથાની કુલ સંખ્યા, માથાની કુલ સંખ્યા કેટલી છે મિત્રો? 180, બરાબર. 180 માઇનસ, હવે અહીંયા જે જવાબ આવે એ અહીંયા બાદ કરી દેવાના, બરાબર. ચાલો 180 માઇનસ 30, બરાબર. ચાલો બાદ કરી દો. 0 0, 8માંથી 3 જાય તો કેટલા? 5, બરાબર. ઉપરથી 1. તો જો મિત્રો 150. તો અહીં મોરની સંખ્યા કેટલી હશે? મોરની સંખ્યા 150 હશે, બરોબર. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈશું. શું કહે છે? રકમ વાંચીશું.
ચાલો, એક વ્યક્તિ પાસે થોડી મુરગિયા અને ગાયો છે અને પગની સંખ્યા 140 તથા માથાની સંખ્યા 48 છે, બરોબર? તો મુરગીઓની સંખ્યા બતાવો કેટલી હશે, બરોબર? તો સૌપ્રથમ આપણે શું કરીશું મિત્રો? અહીં મુરગીઓ છે એને બે પગ અને ગાયોને ચાર પગ, તો આપણે ગાયોની સંખ્યા શોધીશું. જે ચાર પગ છે એ જાનવર પ્રથમ લખવા, બરોબર? તો ગાયોની કુલ સંખ્યા બરાબર એલ છેદમાં બે માઇનસ એચ, બરાબર? ચાલો, એલ એટલે પગ અને એચ એટલે માથા, બરાબર? ચાલો, પગ કેટલા છે મિત્રો? 140 અને માથા 48. ચાલો, 140 છેદમાં બે માઇનસ 48, બરાબર? ચાલો, અહીંયા શું 140ને 70 વડે ભાગીશું, બરોબર? 70 દુ 140 થશે. તો ચાલો મિત્રો, હવે શું કરીશું? 70 માઇનસ 48. ચાલો, 70 માઇનસ 48. ચાલો, 0માંથી 8 ના જાય તો દસકો લઈશું, અહીંયા 6 અને 10. 10માંથી 8 જાય તો 2, 6માંથી 4 જાય તો 2, બરાબર? તો જો મિત્રો, અહીંયા કેટલા? 22 આવશે, બરોબર? તો ગાયોની કુલ સંખ્યા આપણને મળી ગઈ, બરોબર? ગાયોની કુલ સંખ્યા કેટલી છે મિત્રો? 22, બરાબર? તો હવે શું કરીશું? કુલ માથામાંથી આ બાદ કરી દઈશું એટલે આપને મુરગીઓની સંખ્યા મળી જશે, બરોબર? ચાલો, કુલ માથા કેટલા છે? કુલ માથા 48 છે, બરોબર? 48 માઇનસ 22 કરીશું. ચાલો, 48 માઇનસ 22, 8માંથી 2 જાય તો 6, 4માંથી 2 જાય તો 2, તો કેટલા રહેશે મિત્રો? 26. તો જો અહીં મુરગીઓની સંખ્યા કેટલી થશે? 26. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 4 જોઈશું. શું કહે છે? જો બકરિયા અને ચરવાહ એક સમૂહમાં 16 પગ છે, બરોબર? અહીંયા શું છે? બકરીઓ અને ચરવાહ એટલે ગોવાળના એક સમૂહમાં 16 પગ છે. જો તે માથાની સંખ્યા કરતાં 10 વધારે છે. શું કહે છે? માથાની સંખ્યા કરતાં 10 વધારે પગ છે, તો બકરીઓની સંખ્યા સમૂહમાં કેટલી હશે? તો જો મિત્રો, આવો દાખલો હોય તો આપણે શું કરીશું? સૌપ્રથમ આપણે ચાર પગવાળા કોણ છે? તો બકરીઓ. બકરીઓની સંખ્યા આપણને પૂછી છે, બરોબર? બકરીઓની કુલ સંખ્યા બરાબર સૂત્રમાં શું હશે? એલ છેદમાં બે માઇનસ એચ. પરંતુ હવે આપણે શું કરીશું અહીંયા? જો તે માથાની સંખ્યા કરતાં 10 વધારે પગ છે તો આપણે સૌથી મોટી સંખ્યા કઈ છે? 16, બરાબર? 16માંથી આપણે 10 બાદ કરીશું. 10 બાદ કરીશું તો કેટલા મળશે? 6. હવે આપણને અહીંયા 16 પગ છે અને 6 માથા છે, બરોબર? હવે આપણે 10 લખવાના નથી, શું લખીશું? 6, બરાબર? એલ છેદમાં બે, એલ એટલે લેગ કેટલા છે? 16 માઇનસ 6. ચાલો, 8 દુ 16. હવે 8 માઇનસ 6, તો 8માંથી 6 બાદ કરીશું તો 2. તો અહીંયા બકરીઓની સંખ્યા કેટલી છે? બકરીઓની કુલ સંખ્યા મળી ગઈ છે 2, બરાબર? જો મિત્રો, આપણે બકરીઓની સંખ્યા જ કીધું છે એટલે આપણે અહીં સુધી જ દાખલો રાખીશું, બરોબર? આ રીતના જો તમને દાખલો પૂછે તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીશું એટલે આપને માથા મળી જશે, બરોબર? માથા કરતાં પગની સંખ્યા વધુ હોવી જોઈએ, બરોબર? અને માથા ઓછા, તો આપણે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીશું એટલે માથા મળી જશે, બરોબર? આ પ્રકારનો દાખલો હોય, આ પ્રકારની રકમ હોય તો તમે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીને માથા મેળવી શકો છો, બરોબર? તો ચાલો મિત્રો, આપણે માથા અને પગવાળા દાખલા એમાંથી પેટર્ન નંબર 1 અહીંયા પૂરી કરીએ છીએ. હવે મળીશું મિત્રો નેક્સ્ટ પેટર્નની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.